જો તમે હતાશ હોવ તો તમે ભૂતકાળમાં જીવી રહ્યા છો. જો તમે ઉતાવળા અને અધીરા હોવ તો તમે ભવિષ્યમાં જીવી રહ્યા છો, અને જો તમે શાંત હશો તો જ તમે આજમાં જીવી શકશો. રોજ સવારે આપણને નવો જન્મ મળે છે. આજે આપણે શું કરીએ છીએ એ સૌથી અગત્યનું છે. ગઈકાલે હું મૂર્ખ હતો અને વિશ્વને બદલવા માંગતો હતો. આજે હું ચતુર છું અને મારી જાતને બદલી રહ્યો છું. પ્રેમ અને કરુણા એ બે મારા મતે સાચા ધર્મ છે અને એ બંનેને વિકસાવવા કોઈ ધર્મની જરૂર નથી. જ્યારે આપણે સલાહ માંગતા હોઈએ છીએ ત્યારે એનો અર્થ એમ થાય કે આપણે આપણી ધારણાઓ માટે માન્યતા શોધતા હોઈએ છીએ. નફરત એ વધારાનો બોજ છે. જીવનની નાનકડી સફરમાં તેને સાથે લઈને ફરવું જરાય જરૂરી નથી. બોજ જેટલો ઓછો હશે, સફર એટલી જ આનંદદાયક હશે. મહાનતાની ઊંચાઈઓ સુધી પહોંચવા કોઈ રાજમાર્ગ હોતો નથી, એ તો કાચો ખરબચડો મુશ્કેલ રસ્તો જ હશે. આપણને એવો અને એટલો જ પ્રેમ મળે છે જે માટે આપણે પોતાની જાતને હકદાર સમજતા હોઈએ. સાચો આનંદ નવા દ્રશ્યો જોવામાં નહીં, પણ એ જ દ્રશ્યને નવા દ્રષ્ટિબિંદુથી જોવામાં છે. જો તમારામાં કામ કરવાની ક્ષમતા હોય તો તમને ઈશ્વરના આશીર્વાદ મળેલા જ છે. ખુશ થવા માટેની જગ્યા આ જ છે. આનંદિત થવા માટેનો સમય અત્યારે જ છે. જો તમે ભૂલ નથી કરી તો તમે મુશ્કેલ સમસ્યાઓ પર કામ નથી કર્યું અને એ સૌથી મોટી ભૂલ હશે. સુંદરતા એ શક્તિ છે અને સ્મિત એ એની તલવાર છે. દરેક કાર્ય તેના કર્તાનો પડછાયો લઈને આવે છે. તમારા શ્રેષ્ઠ પ્રયાસોથી તમારા કામને તમારી ઓળખાણ બનાવો. જેમ જેમ તમે તમારા કાર્યોની જવાબદારી લેતા થશો તેમ તેમ તમે લોકોમાં વધુ વિશ્વાસપાત્ર થતા જશો. મારા જીવનની એ ફિલોસોફી રહી છે કે જ્યારે મુસીબતોનો દ્રઢતાથી સામનો કરીશું ત્યારે તે તરત નાશ પામે છે. તમે રોજ જે કરો છો એ નાની આદતો નહીં બદલો ત્યાં સુધી તમે તમારા જીવનને બદલી નહીં શકો. જ્યારે તમે તમારા અંતરતમ આનંદને અનુસરશો ત્યારે તમે ધાર્યું નહીં હોય એવી જગ્યાઓ પરથી પણ દરવાજા ખુલશે. જ્યારે તમે તમારા ડરને પાર કરીને આગળ વધશો, તમે તમારી જાતને સ્વતંત્ર અનુભવશો. એ પરિણામની દરકાર રાખતો નથી એટલે એ કદી નિરાશ થતો નથી. એ કદી નિરાશ થતો નથી એટલે તેની ધગશ કદી વૃદ્ધ થતી નથી. તમે બે સસલાને પકડવાનો પ્રયત્ન કરશો તો તમે એકને પણ નહીં પકડી શકો. મૌન રહો અથવા તો એ જ બોલો જે મૌનથી વધુ કિંમતી હોય. કોઈક પર ગુસ્સે થવું એટલે જાણે પોતે ઝેર લઈને બીજાના મરવાની રાહ જોવી. યાદ રાખો, ધ્યેય એ અંધારી રાત્રે માર્ગ બતાવતો તારો છે, પોતાની જાતને સજા આપવાની લાકડી નહીં. સત્ય સિંહ જેવું હોય છે, તેને રક્ષણની જરૂર નથી પડતી. તેને મુક્ત રહેવા દો, એ પોતાની રક્ષા સ્વયં કરશે. ભૂતકાળ ભલે ગમે તેટલો મુશ્કેલી ભર્યો હોય, તમે અત્યારે પણ ફરીથી શરૂઆત કરી શકો છો. જ્યારે તમે સમજશો કે વિશ્વમાં કાંઈ ખૂટતું નથી, આખું વિશ્વ તમારું પોતાનું થઈ જશે. કોઈકના અસ્વીકારમાં તમારી જાતને વેડફશો નહીં. નિંદાની સામે અવાજ ઊંચો કરશો નહીં. જે સારું છે તેની સુંદરતાનો મંત્ર જ જપો. મહાન એ જ છે જેની વાણીમાં નમ્રતા હોય, પણ તેનું કામ બોલતું હોય. તમારા વિકલ્પ બદલો, પણ તમારા સિદ્ધાંતો નહીં. જેમ વૃક્ષ પાંદડા ખેરવે છે, પણ મૂળ એ જ રાખે છે. શાણપણ એટલે તમારી જીવન સામે લડવાની વૃત્તિને બદલે તેને ગળે લગાવવાની ક્રિયા. ફક્ત થોડા સમયનો સવાલ છે. આ શરીર જમીન પર કોઈ પણ આવરણ વગર પડ્યું હશે, સભાનતાથી ઘણું દૂર, એક નિરુપયોગી લાકડાના ટુકડા જેવું. વાસના જેવી કોઈ આગ નથી, નફરત જેવી કોઈ પકડ નથી, ભ્રમણા જેવી કોઈ ઝાડ નથી અને તીવ્ર ઈચ્છા જેવી કોઈ નદી નથી. આપણા વિશ્વને બદલવા માટે કોઈ જાદુની જરૂર નથી. જે શક્તિઓની આપણે જરૂર છે એ બધી જ આપણી અંદર છે. મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર.